પેથાપુર પ્રાથમિક શાળામાં વિદાય સમારંભ યોજાયો. આજરોજ તારીખ ચાર ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ શ્રી પેથાપુર પ્રાથમિક શાળામાં બે શિક્ષક મિત્રો જેવા કે પ્રજાપતિ મુકેશભાઈ અને વાળંદ સુરેશભાઈ બંને મિત્રો પોતાના જિલ્લા ફેરબદલીમાં ગયેલ તે બદલ વિદાય સમારંભ યોજવામાં આવેલ. તેની સાથે વર્ષ બે હજાર ચોવીસ પચીસના ધોરણ આઠના બાળકોનો પણ વિદાય સમારંભ યોજવામાં આવેલ, જેમાં બંને શિક્ષક મિત્રો શ્રી પેથાપુર પ્રાથમિક શાળાના સ્ટાફ પરિવાર વતી ચાંદીની મૂર્તિ, સાલ, શ્રીફળ અને એકસો એક રૂપિયા આપી વિદાય આપવામાં આવેલ. બંને વિદાય રહેલા શિક્ષક મિત્ર તરફથી શાળાના તમામ બાળકોને, સ્ટાફ પરિવારને, ગામમાંથી ઉપસ્થિત તમામ મહેમાનો, એસએમસી કમિટી, ગામના આગેવાન, ગામના સરપંચ, પેથાપુર શાળામાંથી માજી આચાર્ય શ્રી પ્રજાપતિ ઈશ્વરભાઈ, દાંતા તાલુકા બીઆરસી સાહેબ શ્રી પ્રજાપતિ અશોકભાઈ, સીઆરસી સાહેબ શ્રી સંજયસિંહ સોલંકી સાહેબ, સંઘના એવા રાઠોડ દિનેશસિંહ પરમાર, વિકાસભાઈ, દાંતા બે શાળાના અને સેન્ટર શાળાના આચાર્ય શ્રી જેગોડા પ્રવીણભાઈ સાહેબ અને બાકી તમામ ઉપસ્થિત રહેલ. બંને શિક્ષક મિત્રો દ્વારા સરસ મજાનું તિથિ ભોજન આપવામાં આવેલ, જેમાં ગોળના લાડુ, મગનું શાક, પૂરી, દાળ, ભાત, પાપડ, છાસનું તિથિ ભોજન આપવામાં આવેલ. ઉપસ્થિત તમામ લોકો દ્વારા મુકેશભાઈ સાહેબ, વાળંદ સુરેશભાઈ સાહેબને ભેટ સોગાદો આપી સન્માનિત કરવામાં આવેલ. ધોરણ ચારથી આઠના બાળકોને પોતાના બંને સાહેબો માટે ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવેલ. તેમના વિદાય સમારંભમાં સરસ મજાનું પેથાપુર પ્રાથમિક શાળાની શિક્ષિકા બહેનો દ્વારા તૈયાર કરાવેલ સ્વાગત ગીત, ડાન્સનું પણ આયોજન કરવામાં આવેલ. શ્રી પેથાપુર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સોલંકી પ્રભુભાઈ, શિક્ષક શ્રી દરજી મનોજકુમાર, રાવલ સંજયકુમાર, સુણેસરા જહીરભાઈ, મોઢ મનીષાબેન, પ્રજાપતિ ગિરજાબેન, અંજનાબેન, પૂનમબેન દ્વારા સરસ મજાના વિદાય સમારંભ યોજી શાળા વતી કામ કરેલ. ધોરણ આઠના બાળકો તરફથી પણ શ્રી પેથાપુર પ્રાથમિક શાળાને વિદાય સમારંભ નિમિત્તે શાળાને ઇલેક્ટ્રિક બેલ કે જેની અંદાજિત કિંમત પાંચ હજાર પાંચસો છે તે શાળાને ભેટ આપવામાં આવેલ. તો આમ ખૂબ જ સારી રીતે પ્રસંગ ઉજવવામાં આવેલ. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.